નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ સરદાર પટેલની 150મી જન્મજયંતિના ભાગરૂપે આયોજિત સરદાર યાત્રા વિધિવત રીતે વડોદરા શહેરમાં પ્રવેશી છે. ચોથા દિવસે હજારોની માનવ મેદની આ પદયાત્રામાં જોડાઈ હતી.
દેશના મહાન શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના આ અવસરે તેમની વિરાસતને યાદ કરીને એકતાનો સંદેશ ફેલાવવા માટે આ રાષ્ટ્રીય એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા એ રાષ્ટ્રીય ભાવના અને એકતાનું જીવતું જાગતું પ્રતીક છે. કરમસદથી કેવડિયા સુધીની આ યાત્રા એ દેશની એકતા અને અખંડિતતા માટે પણ સરદાર સાહેબના અમૂલ્ય યોગદાનને જન જન સુધી પહોંચાડવાનો ઉમદા પ્રયાસ પણ છે. આ ઐતિહાસિક પદયાત્રા Sardar@150 યુનિટી માર્ચને ખૂબ સુંદર પ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે આજરોજ પશ્ચિમનું પ્રવેશદ્વાર ગણાતી પવિત્ર એવી પ્રાચીન શિવપુરી, જે આજે સેવાસી તરીકે ઓળખાય છે, ત્યાંથી શુભ શરૂઆત થઈ હતી. યાત્રાની શરૂઆત કરતા પૂર્વે કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ માતા આશાપુરી ચેરિટેબલ ટ્રસ્ટ સેવાસી સંચાલિત શ્રી આશાપુરી માતાના મંદિરે તેમજ શ્રી નીલકંઠેશ્વર મહાદેવજીનું પૂજન અર્ચન કરીને આશીષ મેળવ્યા હતા. આ પ્રસંગે વડોદરાના મેયર પિંકી સોની, સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત સેવાસી ગામના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી જય, જય સરદાર.
આજે સવારથી જ આ યાત્રાની શરૂઆત અત્યંત ઉત્સાહભેર વાતાવરણમાં થઈ હતી. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મધ્ય ગુજરાતના લીગલ સેલના સંયોજક તેમજ વિવિધ સંસ્થાઓની જવાબદારીનું નિર્વહન કરતા મયંક પટેલના નેજા હેઠળ ઝાયડેક્સ સુધી આ પદયાત્રીઓ માટે અલ્પાહારથી માંડીને વિવિધ સુવિધાઓ ગોઠવીને અત્યંત અસરદાર આયોજન કરવામાં આવ્યું હતું. નૂતન વિકાસ મંડળ સેવાસી દ્વારા આ રાષ્ટ્રીય પદયાત્રામાં સૌ પ્રથમવાર સિગ્નેચર કેમ્પેન કરવામાં આવ્યું, જેમાં આ પદયાત્રામાં જોડાયેલ સૌ કોઈએ સહી કરીને સરદાર પટેલના સિદ્ધાંતો આજે પણ સાંપ્રત અને સાબુત છે એનો સજ્જડ પુરાવો આપ્યો હતો.
આ સિગ્નેચર બોર્ડ સેવાસી શાળા ખાતે કાયમી ધોરણે મુકાશે, જેથી કરીને બાળકો સરદાર પટેલના ગુણને આત્મસાત કરીને વિકસિત ભારત 2047ની સંકલ્પનાના વાહક બની શકશે એમ મયંક પટેલે જણાવ્યું હતું. સેવાસી ખાતેથી શરૂ થયેલી આ યાત્રામાં શરૂઆતથી જ જે રીતે હકડેઠઠ ભીડ ઉમટી પડી એને પરિણામે રાજમાર્ગો ઉપર સરદાર પ્રેમીઓનો મહાસાગર જોવા મળ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.